રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં જ વરસાદનું જોર વધી શકે છે અને આગામી એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ યથાવત રહી શકે છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપ્યું છે, એટલે પાંચ ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. હાલ સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ ઝોનમાં એકસો ટકા વરસાદ વરસી ગયો છે, ત્યારે વરસાદના આ નવા રાઉન્ડમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદ જોવા મળી શકે છે. આમ તો ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાયની તૈયારીઓ થઈ ગઈ છે. જો કે લાગે છે કે મેઘરાજા અંતિમ દિવસોમાં પણ તરખાટ જ મચાવવાના મૂડમાં છે. હાલ દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જ્યારે મહારાષ્ટ્ર પર રહેલી વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવશે ત્યારે ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે એકવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ દરમિયાન રાજ્યમાં દશાંશ ત્રણ શૂન્યથી પચાસ કી મી ની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દેશમાં ચોમાસાએ વિદાય લેવાનું શરૂ કરી દીધું છે. ગુજરાતમાં ગણતરીના દિવસોમાં ચોમાસું વિદાય લઈ લેશે, ત્યારે આ વિદાયની ઘડીઓ નજીક હોવા છતાં ગુજરાતમાં હજુ પણ મેઘરાજા વરસાદી પ્રહાર કરી શકે છે. પ્રચંડ અંદાજમાં વરસાદી ઝાપટા વરસવાની શક્યતા છે. આ અનુમાન બીજા કોઈએ નહીં પરંતુ હવામાન નિષ્ણાત ambalal Patel એ કર્યું છે. ચોમાસાની વિદાય છતાં ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ચોમાસાની વિદાયની ચર્ચા થઈ રહી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં વાવાઝોડા અંગે પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે અઢાર નવેમ્બરે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વર્ષે ઠંડી પણ ખૂબ જ આકરી પડી શકે છે. હાલમાં તેલંગણા અને નજીકના વિદર્ભ વિસ્તારમાં એક લો પ્રેશર એરિયા રચાયો છે, જેના કારણે સાઈક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ રચાઈ છે. આ પ્રેશર એરિયા સમુદ્રની સપાટીથી ચાર દશાંશ પાંચ કિમીની ઊંચાઈએ આવેલું છે. આગામી કલાકોમાં તે પશ્ચિમ ઉત્તર તરફ આગળ વધશે તેમ માનવામાં આવે છે. પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી એક દશાંશ પાંચ કિમીથી પાંચ દશાંશ આઠ કિમીની વચ્ચે ઊંચાઈ ધરાવે છે.